હાય ગાઈઝ, આજે આપણે ગુડ ડે બિસ્કિટ બનાવીશું એકદમ સરળ રીતથી, બિલકુલ આસાનીથી, પરફેક્ટ માપથી. અને આપણે આ બિસ્કિટ તમે જુઓ અંદર સુધી એકદમ સરસ ખસતા, તમે એમના ટુકડા જુઓ ત્યાં જ તમને ખ્યાલ આવી જાય કે બિલકુલ અંદર સુધી સારી રીતે કૂક થઈ ગયેલા. અને આપણે એ ઓવનની સાથે અને ઓવન વગર કઈ રીતે બનાવવા, કેટલું ટેમ્પરેચર રાખવું, એ બધી જ ડિટેલની સાથે આપણે શીખીશું. તો સૌથી પહેલાં તો આપણે એક બાઉલની અંદર એક કોઈપણ કટોરી સેટ કરી લેશું. તો એ કટોરીની અંદર આપણે એક કટોરી ભરી અને માખણ લીધું છે. માખણ છે એ ફ્રીજનું હતું અને આપણું ઘરનું જ છે. તો એમને નોર્મલ ટેમ્પરેચરે પહેલાં આવવા દેશું અને સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એમની અંદર એ જ એક બાઉલ ભરી અને સાકરનો ભૂકો લીધો છે. તમે એમની જગ્યાએ ખાંડનો પાવડર પણ લઈ શકો છો. અને હવે આપણે એકદમ સારી રીતે આમને ફેટવાનું છે. જો આ પ્રોસેસ છે ને એ કરતાં લગભગ 3 મિનિટ જેટલો સમય લેશે, પણ આ પ્રોસેસ એકદમ સારી રીતે કરેલી હશે ને તો તમારા બિસ્કિટ છે બિલકુલ બજાર જેવા જ તૈયાર થશે. તો કન્ટિન્યુ આપણે એક જ ડાયરેક્શનની અંદર ચલાવીશું એટલે તમે જોશો કે અત્યારે જુઓ તમે મિશ્રણ કેવું છે અને 3 મિનિટના સમય બાદ હું તમને બતાવું તો જો એકદમ ફ્લફી થઈ ગયું છે, બિલકુલ જોતાં જ લાગે કે ક્રીમ હોય, બસ એવું જ આપણું આમનું ટેક્સચર આવી જાય ત્યાં સુધી આપણે આમની મહેનત કરી લેશું એટલે બિલકુલ સરસ તમારા બિસ્કિટ તૈયાર થશે. અને હવે આપણે નોર્મલ એમની અંદર આપણે ફ્લેવર એડ કરી દઈએ તો વેનીલા એસેન્સ છે એ એડ કરીશું. તો લગભગ 8થી 10 ટીપા જેટલું આપણે એમની અંદર વેનીલા એસેન્સ છે એ એડ કરી દઈશું. અને હવે ગુડ ડે બિસ્કિટ છે તો આપણે એમની અંદર કાજુ લીધા છે, 10થી 12 નંગ જેટલા કાજુ છે એમને આપણે અધકચરા પીસી લીધા છે અને એ એડ કરી દીધું. અને હવે આપણે એડ કરી દઈશું એમની અંદર મેંદો. તો 2 બાઉલ ભરી અને મેં એમની અંદર મેંદો એડ કર્યો છે. આપણે જે કટોરીથી માખણ અને સાકરનો ભૂકો એડ કર્યો હતો એ જ કટોરીથી 2 બાઉલ આપણે મેંદાના એડ કર્યા છે અને 1 ચમચી ભરી અને કોર્નફ્લોર લીધો છે. અને સૌથી નાની જે ટીસ્પૂન આવે છે આપણા માપની અંદર, એટલે લગભગ 5 ટીસ્પૂન જેટલા એમની અંદર બેકિંગ પાવડર એડ કર્યો છે. બેકિંગ સોડાનો યુઝ નહીં કરીએ, બેકિંગ પાવડર જ એડ કરીશું. અને બધી જ સામગ્રીને એકદમ સારી રીતે ચાળી લેવાની છે, જેથી કરીને એર ભળી જાય અને એકદમ સરસ આપણા બિસ્કિટ છે એ તૈયાર થાય. હવે બિલકુલ હળવા હાથથી જ આપણે આ મિશ્રણને મિક્સ કરીશું અને જરૂરિયાત લાગે તો આપણે આમની અંદર 2 ચમચી જેટલી મારે દૂધની જરૂરિયાત લાગી અને બસ આ રીતનો ડો રેડી કરી અને મેં લગભગ એમને 15 મિનિટ માટે ફ્રીજની અંદર સેટ થવા માટે રાખી દીધો. સહેજ મિશ્રણ ઢીલું લાગે તો બસ આપણે એમને ફ્રીજની અંદર રાખી દઈશું એટલે એકદમ બટરને એ બધું એમની અંદર સેટ થઈ જશે. એટલે આ રીતનું એકદમ ઘટ એ રીતનો આપણો ડો છે એ તૈયાર થઈ જશે. અને આપણે આ રીતે જોઈ લઈએ કે આમાં આપણે બિસ્કિટનો શેપ આપવો તો આવી જાય છે. તો બસ હવે પરફેક્ટ છે આપણું આ મિશ્રણ છે એ. તો એમની અંદર હવે આપણે કાજુના થોડાક વધારે ટુકડા લાગે છે કે એડ કરીએ તો ઉપરથી પણ દેખાય તો બિલકુલ બજાર જેવા જ તમને બિસ્કિટ છે એ લાગશે. તો થોડાક કાજુના ટુકડા છે મેં એમની અંદર એડ કરી દીધા છે અને હળવા હાથથી જ આપણે એમને મિક્સ કરી લેશું. અને હવે આપણે એમનો શેપ આપવાનો છે. તો જો એમાં થોડીક કાળજીથી કરીશું, કઈ રીતે હું કરું છું જોજો. તો આપણે નાના નાના એમના પોર્શન લેતા જશું અને એમનો પહેલાં તો આ રીતે હળવે હાથથી બોલ વાળી લેશું અને બસ આ રીતે આપણે જે રીતે રોટલીનું ને ગોળણું કરતા હોય છે એ રીતે કર્યા બાદ આપણે એક ડીશ લીધી છે, એમની ઉપર આપણે થોડોક મેંદો છે આ રીતે ડસ્ટ કરી દઈશું અને આપણી પાસે રહેલું જે મેંદાવાળું મિશ્રણ છે એમને રાખીને એકદમ હળવા હાથથી હથેળીની મદદથી પ્રેસ કરીશું. અને પ્રેસ કર્યા બાદ આપણે એમને બિલકુલ બજાર જેવો લુક આપવા માટે થઈ અને મેં એક ચમચો લીધો છે. તમારી પાસે જો આઈસ્ક્રીમનું સ્કૂપ હોય એ પણ લઈ શકો છો અને કંઈ ન હોય તો ચમચી ચમચા તો હોય જ ઘરમાં, તો બસ એમની મદદથી આ રીતે બિલકુલ આપણે બજાર જેવો લુક માટે થઈને આ રીતે ડિઝાઇન કરી લેશું અને એ જ રીતે કરી અને આપણે એમને બેકિંગ ટ્રેની અંદર ગોઠવી દેવાના છે. તો હું હજી તમને બીજું પણ એક કરીને બતાવું. બસ થોડુંક પોર્શન લેશું અને એમને સર્કલ સર્કલ હાથની અંદર હળવા હાથથી ઘુમાવી અને બસ એમનો આ રીતનો શેપ આપી દેશું. થોડોક મેંદો ડસ્ટ કરી દેશું જેથી કરી અને એમને આપણે ઉપાડવામાં એકદમ આસાની રહે. હળવે હાથથી પ્રેસ કરી અને ઉપરથી આપણે જે રીતે ડિઝાઇન પહેલી વખત કરી હતી બસ હળવા હાથથી બિલકુલ નીચે સુધી નહીં પહોંચાડીએ, નહીંતર ટુકડા થઈ જશે. અડધે સુધી જાય ત્યાં સુધી બસ આ રીતે હળવે હળવે પ્રેસ કરી ડિઝાઇન આપી અને ચપ્પુની મદદથી એકદમ આસાનીથી તમે ઉઠાવી શકશો. અને એ જ રીતે આપણે બધી જ કૂકીઝ છે એ બનાવી અને તૈયાર કરી લઈએ. તો એ તૈયાર થઈ ગઈ છે અને હવે ઓવન વગર પણ આપણે કરવાની છે, તો આ રીતે આપણે એમને પણ બનાવી લેશું. અને ઓવનને પ્રીહીટ મેં 10એક મિનિટ માટે પ્રીહીટ કરી લીધું હતું 180 ડિગ્રી ઉપર. અને હવે આપણે એમને બેક કરવા માટે રાખી દઈશું. તો 180 ડિગ્રી ઉપર જ આપણે એમને બેક કરીશું. લગભગ મેં પહેલાં એમને 13 મિનિટ માટે રાખ્યું હતું, પણ 13 મિનિટની અંદર બેક નથી થયા, તો 5-1 મિનિટ મેં વધારી દીધી હતી, એટલે ટોટલ 18 મિનિટની અંદર એકદમ સરસ બેક થઈ અને આપણા બિસ્કિટ છે એ તૈયાર થઈ જશે. તો બનાવવાની એકદમ સરળ રીત છે, બિલકુલ બજાર જેવો જ ટેસ્ટ આવશે. તમે બનાવશો તો જ તમને ખ્યાલ આવશે. તો આપણે એમનું ટેમ્પરેચર છે એ સેટ કરી અને બેક કરવા માટે રાખી દઈએ અને એ બેક થાય છે ત્યાં સુધીમાં આપણે જે કડાઈમાં કરવાના છે એમને પણ આપણે બનાવીને આ રીતે પ્લેટમાં રાખી દીધા છે. અને એ નિમકને પણ આપણે પહેલેથી જ પ્રીહીટ કરવા માટે રાખી દીધું હતું. હાઈ ફ્લેમ પર 5 મિનિટ માટે નિમક પ્રીહીટ કરી કડાઈમાં આ રીતે આપણે રાખી દઈશું અને કવર કરી અને લગભગ એમને પણ બેક થતાં 17થી 18 મિનિટ જેટલો સમય લાગશે અને મીડિયમ ટુ મીડિયમ ફ્લેમની ઉપર જ થવા દેશું, એટલે એકદમ સરસ આપણા જો આ ઓવનવાળા બિસ્કિટ છે રેડી થઈ ગયા છે. અને એ જ રીતે ગેસ પર જે કડાઈમાં કર્યા છે એ પણ હું તમને બતાવું તો એ પણ એકદમ સરસ કલરની સાથે ઉપરથી નીચે સુધી ખૂબ જ સરસ એ પણ બેક થયા છે. જો નીચેથી પણ બતાવું, એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો છે ને એકદમ બનાવવા આસાન, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરજો. અને તમે મારા વિડીયો છે એ કઈ કઈ જગ્યાએથી વોચ કરો છો એ મને ચોક્કસથી કમેન્ટ કરો. મને સાંભળીને ખુશી થશે કે મારા વ્યુઅર્સ છે કઈ કઈ જગ્યાએથી, આઉટ ઓફ કન્ટ્રીથી પણ જોવાય છે, મને ખ્યાલ છે મારા વીડિયો. તો મને જરૂરથી કમેન્ટ કરો અને મારી સાથે જોડાયેલા રહો તો મને વધારે મજા આવશે. અને તમે જોયું કે અંદર સુધી ખૂબ જ સરસ બેક થઈ ગયેલા આપણા બિસ્કિટ છે એ બની અને રેડી થઈ ગયા છે. તો વિડીયોને લાઇક કરી અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો હું તમને હર હંમેશા કહેતી આવી છું કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thank you for watching this videos.